છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દિલ્હીથી લઈ કન્યાકુમારીથી લઈ કાશ્મીર સુધી ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર તિરંગો ફરકાવી ધ્વજવંદન કરવામાં આવી રહ્યું છે અને રાષ્ટ્રભાવના જોવા મળી રહી છે. ત્યારે દ્વારકામાં શિવરાજપુર બીચ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દ્વારકાના શિવરાજપુર બીચ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ડિસ્કવરી સ્કુબાની ટીમ દ્વારા બ્લુ ફ્લેગ બીચ શિવરાજપુર ખાતે ઉજવણી કરવામાં આવી છે. દરિયાની અંદર તિરંગો લહેરાવી ભારતના જાંબાઝ સૈનિકોને ટ્રિબ્યુટ આપવામાં આવ્યો છે. પર્યટક સ્થળ એવા બ્લુ ફ્લેગ બીચ શિવરાજપુર બીચ પણ દેશભક્તિના રંગે રંગાયું છે. દરિયાની અંદરના અદ્ભુત તિરંગા દ્રશ્યો સાથે પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. દરિયાની અંદર તિરંગો લહેરાવી ભારતના જાંબાઝ સૈનિકોને ટ્રિબ્યુટ આપવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Dwarka.